Kirit Patel સહકારી બેંકના ચેરમેન છે, વિષય જંગલ ખાતાનો છે, તો જાહેરાત જંગલ ખાતે કરવાની કે આને કરવાની? તો જંગલ ખાતું ક્યાંય છે જ નહીં, કેમ કે એને ખબર છે કિરીટ પટેલ ખોટું બોલે છે. કિરીટ પટેલે ગામને છેતરવાનું કાગળિયું બનાવ્યું છે, એટલે જંગલ ખાતું ચૂપ છે. તમે આરએફઓ ને, એસીએફ ને, ડીસીએફ ને કાલ બધા એક એક અખતરો કરજો કે સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર, પ્રોટેક્ટેડ ફોરેસ્ટ હટી ગયો, હવે આ ક્યારે આવવું, એટલું પૂછજો. એટલે તરત કે ભાઈ અહીં નો આવતા. આ વિભાગના મંત્રી, વન વિભાગના પ્રવક્તા, આટલા બધા માણસો છે એ મૂંગા બેઠા છે, ખાલી કિરીટને જ ખબર પડી ગઈ કે આવડું મોટું કામ થઈ ગયું. તો વન વિભાગ આખો અંધારામાં છે, ખોટું બોલે છે, હળાહળ અસત્ય છે. હું તો એમ કહું છું કે આ રાજપરા ને જે કાંઈ ગામના નામ લખ્યા છે આમાં, શોભાવડલા, ઘોડાસણ, મુંડિયા રાવણી, જાંબુડી, આ આ ગામની છે, પેલું કીધું શોભાવડલા, દુધાળા, જાવલડી. મારું જાહેરમાં એમ કેવું છે ભાઈ, વિડીયો વિડીયો ઉતારીને કિરીટ પટેલને મોકલજો કે આ બધા ગામના પચીસ પચાસ આગેવાનો ભેગા થાય અને આ પ્રોટેક્ટેડ ફોરેસ્ટ મુદ્દે આ કાગળમાં જે કલમો લખીશ એ કલમે કિરીટ પટેલ મારી હારે અડધી કલાક ડિબેટ કરી લે તો મારે આ ચૂંટણીમાં ઊભું નથી રહેવું, હું ફોર્મ પાછું ખેંચી લઈશ. આ બધા ગામના માણસો એક ગામમાં ભેગા કરવાના, કિરીટ પટેલને હું બે બેસું, બે હાથમાં માઇક ને તમારે સાંભળવાનું, અને જોઈ કહી દે કે આ કઈ કલમ છે ને કયો કાયદો છે ને આ આની અંદર અંગ્રેજીમાં શબ્દ લખ્યો છે ઇન્ટરલોક્યુટરી એપ્લિકેશન, એ શું કહેવાય? તો મારે ચૂંટણી હું ફોર્મ પાછું ખેંચી લઈશ, મેં જાહેરમાં કહી દીધું. આ હું ધંધા ચાલુ કર્યા છે કિરીટ પટેલ, ગામને ચૂંટણી નાણે છેતરવાના. આની અંદર એમ લખ્યું છે કે સુપ્રીમ કોર્ટમાં ગુજરાતની સરકારે ઇન્ટરલોક્યુટરી એપ્લિકેશન કરી છે, પણ એનો નંબર નથી આપ્યો. નંબર આપે મારી જેવા વકીલ તરત ત્યાં ઉપરથી કઢાઈ લે બધા કાગળ, જો એવું હોય તો. આઈએ લખેલું છે, આ કાગળ વાંચજો, આઈએ લખેલું છે. આઈએ નો નંબર ક્યાં? એપ્લિકેશન નો નંબર કેમ નથી લખ્યો? તમે કરી જ છે, મંજૂરી આપી જ દીધી, નાખ્યો સુપ્રીમ કોર્ટમાં, નંબર ક્યાં ગયો? લાવો નંબર, આ ઉભા ઉભા હમણાં સુપ્રીમ કોર્ટની વેબસાઇટ ઉપરથી ડેટા કાઢ લો. પણ એવું કઈ છે જ નહીં, આ કાગળિયું જ છે. એટલે તમે આજુબાજુના બધા ગામના કહેજો ગોપાલભાઈ કિરીટ પટેલ હારે ડિબેટ કરવા માંગે છે, ડિબેટમાં ગોપાલ હારી જાય તો ચૂંટણી લડવાનું બંધ રાખશે. ને તમારું કામ થતું હોય તો મારી ચૂંટણી મહત્વનું નથી, તમારું કામ મહત્વનું.
પણ વિચાર કરો કે આવા ધંધા હું કામ કરો છો? ભાજપની સરકાર છે. તે દિવસે મેં કાગળિયા જોયા, ઓગણીસો એકોતેર બોતેર નો સરકારનો ઠરાવ છે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ જાહેર કરવાનો. એમાં કેટલીક માલિકીની જમીન હતી ને કેટલીક સરકારી જમીન હતી જેને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ જાહેર કરવાનો ઠરાવ થયો. એ ઠરાવ તો થઈ ગયો, જેથી થઈ ગયો તેથી થઈ ગયો. પણ એ ઠરાવ થઈ ગયા પછી છેક બે હજાર ને ઓગણીસ માં નોંધ પડી હાથ બારમાં કે હવે આ પ્રોટેક્ટેડ ફોરેસ્ટ છે, આરક્ષિત જંગલની જમીન છે. તો ઓગણીસો એકોતેર થી બે હજાર ઓગણીસ સુધીના વન વિભાગે શું કર્યું? ત્યાં સુધી કોઈ નોંધ હાથ બારમાં ન આવી, અચાનક હાથ બારમાં નોંધ આવી. મેં બધા કાગળ વાંચ્યા. મારે તમને એટલી જ વિનંતી કરવાની છે કે આ હળાહળ અસત્ય છે, જૂઠ છે, કશું જ છે નહીં. અને છતાંય આ બધા ગામના મિત્રો ભેગા થાય તો કિરીટભાઈ હારે ડિબેટ કરી લઈએ, અને એને ડિબેટ ન કરવી હોય તો ગામ દીઠ ખાલી દસ દસ લોકો હારે આવો, આપણે મામલતદાર ઓફિસે જઈને તમારી હાથ બારમાંથી એન્ટ્રી રદ કરાવવાની અરજી આપવા હું હારે આવું વકીલ તરીકે. કાલે કાલે જ જાય, પમદી જાય, બે દી પછી જાય, ગામ દીઠ દસ દસ આગેવાનો આવો કે લે ભાઈ હાથ બારમાં જ કટ ડિલીટ, હાલ કિરીટે કહી દીધું છે, તું કોણ છો? દોસ્તો, મને એ નથી સમજાતું કે ચૂંટણી ટાણે આવા ગતકડા કરો છો તો કામ કેમ નથી કરતા? સરકાર તમારી ભાજપની છે, કેન્દ્રમાં સરકાર ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, તો ટાણે કામ કરી લો તો આવા ચોરી ન કરવી પડે. જે છોકરો આખું વર્ષ ભણવામાં ધ્યાન ન આપે એ છેલ્લે કાપલી લઈને જાય, પછી જોઈ જોઈને લખે એમાં કાપલી આવી છે. પાંચ વર્ષ કામ કર્યા હોત તો આવી કાપલીયું ન બનાવવી પડે. દોસ્તો, વન વિભાગના મંત્રી મુળુભાઈ, એને તો કોઈ જાહેરાત ન કરી. કેમ ઈ ન બોલ્યા? એના Twitter ઉપર નથી, એના Facebook ઉપર નથી, એને કઈ પ્રેસ not નથી આપી, સરકારનો કઈ ઠરાવ પરિપત્ર કાંઈ નથી. બસ આનું એકનું કિરીટ પટેલે કીધું સ્વાહા. તેમ બધા મને વિચારીને કહો કે આવું હોય કોઈ દિવસ? એ આચાર સંહિતા કરી નાખી આચાર સંહિતાની. તો આ પહેલો મુદ્દો પૂરો છે. તમે વિચારજો, આવું કાંઈ છે નહીં. ચૂંટણીમાં મત ખંખેરીને ભાગી જવાના ધંધા છે. આજુબાજુના બધા ગામને જાગૃત કરજો કે આ આ તો ખેલ છે એમનો. અને હજુ તો આ ચૂંટણી હજુ ચાલુ થઈ ત્યાં આવું ચાલુ કર્યું, હજુ તો હજુ વીસ દી આખા બાકી છે. હારા શું કરશે? કેટલી અફવા ફેલાવશે? જે હશે એ અફવાઓ કાગળ લખી લખી નાખ્યા કરશે. હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મને એક તક આપો. દોઢ પોણા બે વર્ષ સમયગાળો બાકી છે આ ચૂંટણી, આ આ વિધાનસભાની ટર્મ પૂરી થવામાં. એ દોઢ પોણા બે વર્ષ પૂરતા એક ભણેલા ગણેલા યુવાનને, એક વકીલ તરીકે કામ કરતા માણસને તમે તક આપો તો એ માણસ કેવું કામ કરે છે એ જોવાની ઈચ્છા આખા ગુજરાતના લોકોને છે ને. આખા ગુજરાતના લોકોએ visavadar બાજુ આમ નેજવું માંડ્યું છે, કાંઈક થાય અહીંયા.
અને તમને બધાને સ્વયંભૂ ફોન આવતા છે મારી ભલામણના. આવે છે કે નથી આવતા? સાચું કે ખોટું? કોકને રાજકોટથી, કોકને સુરતથી, કોકને હગામાંથી, કોકને Visavadar થી, કોકને પડખેન ગામમાં સ્વયંભૂ ફોન આવે. લોકોની લાગણી એવી છે કે ભાઈ આને એક તક આપો ને, એમાં વાંધો શું છે? એટલા બધા માણસોને અજમાવી જોઈએ, એક આને લઈ લ્યો ભેગો વારો. હું દોસ્તો, મેં પોલીસ ખાતામાં રાઇટર તરીકે નોકરી કરેલી છે બે હજાર ને બારમાં. ભણવામાં હું હોશિયાર હતો પહેલેથી, એટલે ગામમાં મોટો થયો હું, ખેતરોમાં રખડતા રખડતા ભણતા ભણતા મોટો થયો અને તરત જ તે મેં પરીક્ષા આપી, હું પરીક્ષા પાસ થઈ ગયો અને પોલીસ ખાતામાં રાઇટર બની ગયો. બે હજાર બારની સાલમાં નોકરીમાં લાગ્યો હતો. ચાર વર્ષ પૂરા કર્યા પોલીસ ખાતામાં અને મને એવું થયું કે મારે આ નોકરી નથી કરવી, એટલે મેં રાજીનામું મૂકી દીધું, મેં નોકરી છોડી દીધી પોલીસ ખાતાની. એના પછી હું બીજી વખત સરકારી નોકરીની તૈયારી કરી. મને જમીન મહેસૂલ વિભાગમાં ક્લાર્ક તરીકે નોકરી મળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના પ્રાંત અધિકારીની કચેરીમાં ક્લાર્ક તરીકે મને નોકરી મળી. મેં બે વર્ષ એમાંય નોકરી કરી અને છેલ્લે મને એમ થયું કે ભાઈ એકેય નોકરીમાં કાંઈ હવા જ નથી, લોકો બધી જ જગ્યાએ રીબાય છે, લોકો હેરાન થાય છે, લોકોની તકલીફ કોઈ નથી સાંભળતું, દરેક માણસ પોતાની જિંદગીમાં સમસ્યાઓ વેઠી લે છે, છેલ્લે ટેવાઈ જાય છે, પણ એની વાત કોઈ સાંભળવા વાળું નથી. એટલે મેં એમ નક્કી કર્યું કે હવે મારે નોકરી નથી કરવી, હું જાહેર જીવનમાં આવીશ. અને બે હજાર ને સત્તરની સાલમાં સરકારી નોકરી મૂકીને પહેલા પોલીસ વાળી નોકરી મૂકી દીધી હતી, પછી જમીન મહેસૂલ વિભાગના ક્લાર્ક વાળી નોકરી મૂકી દીધી. બે હજાર સત્તરની સાલમાં હું જાહેર જીવનમાં આવી ગયો અને ત્યારથી લઈને આજ દિવસ સુધી મેં ક્યારેય પાછું પગલું ભર્યું નથી, નબળો વિચાર કર્યો નથી. ચાહે ચૂંટણી હારું કે જીતું, આગળ વધતો રહું છું, લોકોની લડાઈ લડતો રહું છું. દોસ્તો, ચૂંટણી જીતેલા માણસોએ પાર્ટી બદલી નાખી, હોદ્દા માટે લોકોએ પાર્ટી બદલી, પૈસા માટે પાર્ટી બદલી, મોભો પાડવા માટે પાર્ટી બદલી, બધા લોકોએ પાર્ટી બદલી, પણ અમે આ બે હજાર સત્તર થી લઈને આ બે હજાર પચીસ, દસ વર્ષ હમણાં પૂરા થઈ જાય એક દોઢ બે વર્ષમાં, આઠ નવ વર્ષ સુધી તપ કરીએ છીએ, સંઘર્ષ કરીએ છીએ. હું હિંમત નો હાર્યો, ભલે ચૂંટણી હાર્યો, હું લડતો રહ્યો, મેં સંઘર્ષ કર્યો, હું ટક્યો.